માનવ સેવા એ જ ઉત્તમ સેવાના આશય સાથે બિનવારસી માનવીઓની સેવા કરતી એકતા ટ્રસ્ટ સંસ્થા દ્વારા ભારત વિકાસ શાંતિ પ્રાર્થના યાત્રાનું આયોજન કરાયું છે. તારીખ 18થી 21મી ઓક્ટોબર દરમિયાન સુરતથી કેરલા સુધીની આ ભારત વિકાસ શાંતિ પ્રાર્થના યાત્રાને ચોક બજાર કિલ્લાના મેદાન ખાતેથી આરંભ કરવામાં આવ્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news channel team રાત્રિના લગભગ 11 વાગ્યાની આસપાસનો સમય થયો છે. ચોક બજારના એકતા ટ્રસ્ટની ઓફિસે છે. અહીંયા એટલા માટે લોકો ઉપસ્થિત થયા છે મહાનુભાવો કે ભારત વિકાસ શાંતિ પ્રાર્થના યાત્રાનું આયોજન તે લોકોએ કર્યું છે બુધવારના રોજ. તે માટેની આગળના જે શું રૂપરેખા છે તે માટેની જાણકારી આપવા માટે મહાનુભાવ ઉપસ્થિત છે. અત્યારે આપણે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર જે ઉપસ્થિત છે, આપણે તેમને મળી. જી નમસ્કાર.
હા, એકતા ટ્રસ્ટ દ્વારા આયોજિત ભારત શાંતિ પ્રાર્થના યાત્રા જે અબ્દુલભાઈ અને એમની ટીમ જે કેરળા જઈ રહી છે, એ આપણા દેશની અંદર અને વર્લ્ડની અંદર જે હમણાં જે ચાલી રહ્યું છે એ શાંતિ યાત્રા માટે એક સારો સંદેશો છે અને સારા સંદેશો લઈને એ લોકો કેરલા સુધી જઈ રહ્યા છે. અબ્દુલભાઈની કામગીરી તો એમ તો બધા લોકો વાકેફ છે. સુરતના તમામ આપણા સભ્યો કે જે એમની કોરોના વખતની સેવા છે, પછી સુરતને જ્યારે જ્યારે આફત આવી છે ત્યારે અબ્દુલભાઈની સેવા ખાસ રહી છે. અબ્દુલભાઈને હું હમણાં શુભેચ્છા પાઠવું છું. કેરલા જશે
એટલે કેરેલા શા માટે, ત્યાં શું છે?
કે અહીંથી સુરતથી એ લોકોનો પ્રવાસ એ લોકો નક્કી કર્યો છે કે એક મંદિર છે ત્યાં, થોડાક છે મંદિરે જશે ને થોડા અડધા છે તો દરગાહ જશે. હા.
જી આપનું નામ?
મારું નામ મોહસિન મિર્ઝા છે. હું ભારતીય જનતા પાર્ટી માઇનોરિટીનો પ્રમુખ છું.
આજે યાત્રાનું જે ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે, તમે પણ જોડાયા છો આ યાત્રામાં?
ના, અહીંયાથી 13 સભ્યો જાય છે. હિન્દુ મુસ્લિમ ભાઈ મળીને શાંતિનો સંદેશો લઈને જાય છે કેરલા. ત્યાં એક આપણે કૃષ્ણ ભગવાનનું મંદિર છે વિશ્વ વિખ્યાત, ત્યાં જઈને એ લોકો પ્રાર્થના કરશે અને માલિક બિન દિનાર રજીલ્લાહ તાલાની દરગાહ છે, ત્યાં જઈને દુઆ કરશે. હિન્દુસ્તાનમાં અને દુનિયામાં શાંતિનો સંદેશો લઈને જે લોકો નીકળે છે, એવી રીતે અબ્દુલભાઈ બી એવું થાયનું છે અને એમના સભ્યોએ કે ભાઈ એક શાંતિનો સારો મેસેજ જાય.
જી આપ ઉપસ્થિત થયા છો મેમણ સમાજ વતી એક સારો સંદેશો આપવા માટે, શું કહેવા માંગો છો આસિફભાઈ?
જી, આજે અમારો ટ્રસ્ટ અબ્દુલ રહેમાનભાઈ અમારા ટ્રસ્ટમાંથી 13 માણસોનું એક આપણે લઈને 13 માણસોનું એક તે લઈને નીકળી રહ્યા છે અને વિશ્વ શાંતિ અને ભારતના દેશમાં શાંતિ રહે એના માટે તેઓ જઈ રહ્યા છે. ત્યાં એક ખૂબ જ વિશ્વ વિખ્યાત 2000 વર્ષ જૂનું મંદિર છે, ત્યાં જશે એ લોકો. પછી એક પહેલી મસ્જિદ છે ત્યાં જશે માલિક બિન દિનારની, અને ત્યાં જઈને દુઆ કરશે, બંદગી કરશે, પ્રાર્થના કરશે અને બધાના માટે અમનો ચેન અમનની દુઆઓ કરશે.
જી અબ્દુલભાઈ, શું કહેવા માંગો છો? અબ્દુલભાઈ અને ખાસ કરીને એકતા ટ્રસ્ટ કંઈક ને કંઈક નવીન કંઈક હોય જ છે અને આ વખતે તમે શાંતિ પ્રાર્થના માટે તમે આગળ વધી રહ્યા છો.
અમે કોરોના કાળ જોયું, એના પછી આ અમે લોકોએ જે વિશ્વમાં યુદ્ધની તૈયારીઓ ચાલી રહી છે આ બધું જોઈને અમારા સભ્યો વિચલિત થયા અને અમે વિચાર કર્યું કે ક્યાં જઈએ અને કેવી રીતે કરીએ. તો અમને સૌથી પહેલાં માહિતી મળી કે કેરલામાં એક 2000 વર્ષ જૂનું મંદિર છે ભગવાન કૃષ્ણજીનું, અને 2000થી લગભગ સમજો 2300 વર્ષ જૂનું ચર્ચ છે, અને એક એવી દરગાહ છે જ્યાંથી માનવતાનો સંદેશ ફેલાવવા માટે માલિક બિન દિનાર રદી અલ્લાહ તાઆલા નામના મહાન સૂફી સંત હતા. તેઓ આજથી 1400 વર્ષ પહેલાં કેરલા આવ્યા હતા અને ત્યાં એમણે પ્રથમ મસ્જિદની સ્થાપના કરી હતી. એ મસ્જિદ હિન્દુસ્તાનની પહેલી મસ્જિદ તરીકે આલેખવામાં આવે છે. એ મસ્જિદમાં દુઆ અને નમાઝ પઢવા માટે એકતા ટ્રસ્ટના મુસ્લિમ સભ્યો જશે અને પેલા ભગવાન શ્રી કૃષ્ણજીના મંદિરમાં જે 2000 વર્ષ પુરાનું મંદિર છે ત્યાં અમારા 5 હિન્દુ સભ્યો ત્યાં જઈને પૂજા અર્ચના કરશે. અને અમારો હેતુ અને ઉદ્દેશ એ છે કે સમગ્ર ભારત દેશમાં માનવનું કલ્યાણ થાય અને માનવીઓ સુરક્ષિત રહે અને કોમી એકતા અને ભાઈચારગીનું મહાન માહોલ બને અને વિશ્વમાં અમારો ભારત દેશ વિશ્વગુરુની તરફ આગળ વધે અને વિકાસની તરફ જાય અને લોકોને વિકાસની તરફ માર્ગે લઈ જાય.
અબ્દુલભાઈ, કેવી રીતે જવાના છે આ સભ્યો?
અમે લોકોએ અહીંથી સવારે ટ્રેન છે અમારી 7 વાગે, જે અમને ત્યાં ગુરુવારે સવારે પહોંચાડશે. ગુરુવારે માલિક બિન દિનારની દરગાહમાં યાત્રા પૂર્ણ કરીશું. શુક્રવારે સવારે એ લોકો મંદિરે જશે અમારા હિન્દુ સભ્યો, અને અમે પેલી હિન્દુસ્તાનની પહેલી મસ્જિદમાં નમાજ પઢીશું. ત્યાંના મુખ્યમંત્રી શ્રી અને કાલિકટના સાંસદ શ્રી અબ્દુરહમાન સૈયદ, જે કેરલા વકફ બોર્ડના અધ્યક્ષ છે, તેઓ અમારા સન્માન કરવાના છે. અમે ગુજરાતી સમાજ તરફથી એક સારો સંદેશ લઈને ત્યાં જઈ રહ્યું છે, તે માટે મુખ્યમંત્રી પણ અમને આવકાર્યા છે.
ક્યારે રિટર્ન થશો?
અમે શનિવારે ત્યાંથી રિટર્ન થશે.
આજે તમે આવી રીતે જઈ રહ્યા છો 13 સભ્યો, તો આર્થિક ભારણ કેવી રીતે પૂપાડો છો?
અમારા માટે આ 4 સ્પોન્સરો છે: તેઝુન રેસ્ટોરન્ટ, રાજા બાબુ જે એપીએમસીના ડાયરેક્ટર શ્રી છે, અને આ જહુરભાઈ જે સૂર્ય ગ્રુપ ચલાવે છે, અને કેતનભાઈ રેશમવાલા જેમણે અમને 11,000 રૂપિયાનું દાન આપ્યું છે.
મિત્રો, આ હતા અબ્દુલભાઈ મલબારી, એકતા ટ્રસ્ટના. મારી પાછળ આપ મસમોટું આ જે જોઈ રહ્યા છો હોર્ડિંગ, ભારત વિકાસ શાંતિ પ્રાર્થના યાત્રા લઈને તેઓ દેશમાં શાંતિ કાયમ રહે તેના માટે અબ્દુલભાઈ મલબારી એક કદમ આગળ વધ્યું છે, જે ખરેખર સલામને પાત્ર છે. G 24 news channel માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે, ચોક બજાર, surat.